Navsari ની કરીશું. અકસ્માતની ઘટના Navsari થી સામે આવી. વિદ્યાર્થીઓને લઈને જઈ રહેલી બસનો અકસ્માત Navsari માં સર્જાયો છે. માજીગામ પાસે આ અકસ્માતની ઘટના ઘટી. કોલેજના વિદ્યાર્થીઓને લઈને જતી આ બસનું ટાયર ફાટ્યું અને અકસ્માત. ટાયર ફાટતા જ બસ રોડની સાઈડમાં ઉતરી ગઈ. બસ ચાલક અને 8 વિદ્યાર્થીને ગંભીર ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તોને સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. Navsari ની આ ઘટના, ટાયર ફાટતા બસ રોડની સાઈડમાં ઉતરી ગઈ. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા રાકેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. રાકેશ, Navsari માં બસ ચાલક અને 8 વિદ્યાર્થીઓને ઈજા પહોંચી અકસ્માતની આ ઘટનામાં હાલની શું પરિસ્થિતિ?
જી રાધા, ચીખલીના મજીગામ પાસે લક્ઝરી બસને અકસ્માત નડ્યો હતો ને એ લક્ઝરી બસમાં મહારાષ્ટ્ર કોલ્હાપુરથી મહેસાણા ફેસ્ટિવલમાં વિદ્યાર્થીઓ પરત ફરતા હતા. વિદ્યાર્થીઓ ત્યાં અકસ્માતનો ભોગ બન્યા હતા, પણ સદનસીબે નાની મોટી 8 વિદ્યાર્થીઓને ડ્રાઈવર સહિત ઈજા થઈ છે. પરંતુ જે કંઈક અકસ્માત છે, અકસ્માતમાં ડ્રાઈવર પણ કાબુ ગુમાવી દીધો હતો ને એ ટાયર ફાટ્યું હતું ને ટાયર ફાટવાના કારણે ડ્રાઈવરે કાબુ ગુમાવી દીધો હતો ને એક મોટો અકસ્માત થતા રહી ગયો હતો. સદનસીબે તમામ લોકોનો બચાવ છે, પણ નાની મોટી ઈજા પણ થઈ છે. ખાસ જે કંઈક વિદ્યાર્થી છે, વિદ્યાર્થી મહારાષ્ટ્ર કોલ્હાપુરથી મહેસાણા ફેસ્ટિવલમાં ગયા હતા અને પરત ફરતી વેળા ચીખલીના મજી ગામ પાસે ટાયર ફાટતા અકસ્માત સર્જાયો હતો. હાલ હોસ્પિટલમાં સારવાર કરાવીને પાછા પરત ફરવાની તૈયારી કરી રહ્યા છે. ખાસ કરીને આવી અકસ્માતને લઈને જે કંઈક વિદ્યાર્થીનો પરિવાર પણ ચિંતામાં મુકાયો હતું, પરંતુ હાલ તમામ લોકો સુરક્ષિત છે. રાધા.
જી રાકેશ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.